લે હેડ ફટાફટ લાય, પણ તડકો સરસ છે.
હરખા ગોઠવજો પાછા.
આ સોમાં હું આવતા આવતા મોડી જઈએ કા?
અને ના હોય ને તો પેલું ચાદરું રહ્યું ને ઉપર આમ પેલી કરી દેજો તો વરસાદ આવે ને તો આ બધું ચાર પૂરો બગડે નહીં આપડે.
હાય લે, હાય હાય, અમે શાંતિ થઈ ગયા.
ઓરો ઓરો મિલજો.
વર વરસ છે બધું.
તાણ
આપણે બધું હરખું કરી દઉં કા બધું?
ડોહા થોડો શું કરો છો તમે તો?
બાપા પહાડ રહીને મહિના છે, તું મને પહાડ રહીને મહિના છે, બોલ.
ઉઠો. ડોળા ઠેકોણા ના હોય બધું ત્યાં હરખા હરખી તો ઉભા તો.
હાય હાય, કશો વાંધો નહીં, છેલ્લે પૂરો હતો ને ભૂઈ પડે છું એટલે વાંધો નહીં. હાય ડોશી, અમે આગું નહીં કરવું.
આ તો હનું આઘું થાય તે ડોહા.
હું કહું છું, તારા પિયર ગમે તે પણ તારા ભાઈના છોકરાના વિવાહ છે.
હા
હા, તને એક વાતની ખબર છે કે અઠવાડિયું અગાઉ મારે એકન જવું પડશે?
તે જવું જ પડે ને તને. હું એમની માં હોવરના સંબંધો બોધ્યા છે, બધું પાર નહીં પાડવું પડે.
કે તારા ભાઈ તો બધાએ ગોડા છે, એક મોય ઠેકવાનું નહીં.
માપમાં બોલો જો, અમાર બહેન કોઈ નહીં કહેવાનું, તમને ચોખ્ખું કહી દઉં. પાલવા તો એ પગ મેલવાનો બાકી નહીં,
ભણ બધું પહાડ લઈને મારે નક્કી નહીં કરી આલવું પડે.
તે કરી આલવું પડે,
મંડપ વાળો કરી આલવો પડશે, પછી રસોઈયો કરી આલવો પડશે, પછી વરઘોરું કરવાનું કહેતા હતા તે ગોળી વાળો એ મારા તો ભાઈબંધ છે.
બધું કરવું પડે તો તણ.
એટલે ગમે તે પણ પહાડ રહીને બધું નક્કી મારે જ કરી આલવાનું છે હો.
હાર તો કશું વાંધો નહીં, તો બધું કર, તમે નહીં કરતા ને બીજું કોણ કરશે કયો?
તાન હા, જો રસોઈયા એ આપણો હોય કઈપુરથી બળદેવજી છે, ગોળીવાળા એ છે ને ડીજે ને બીજે બધું બધું મને ખબર છે કે હું કરવું કે.
હા એ તો તમે જજો ને, ઈકણ જવાના છો તો ઈકણથી બધું પૂછતા આવજો હું કરવું નહીં.
આમ તો ફોન બોન કર્યો હોત તો હું જતો રોત નહીં. આ અઠવાડિયું એકન રોત ને બધું પહાડ રહીને અવસર એવો કરાવત ને રાગ રાગ તે લગી રે એવન જોવું ના પડત, બધા વ્યવહાર કરત હું.
વાત સાચી, તે જજો એટલે બધું કરજો તમે તાર.
તાન હાય હાલ લે
તાણ હેડો નહીં લો ના હોય તો હેડો. જો આ શેપટ શેપટ ત્યાં
ડોશી, નાવાનું તો બાજુમાં રહ્યું, પેલા ખાવાનું કર, મને લાગી છે ભૂખ.
ના મને ખાવા બેસો.
ઓ વાહ, મારે પેલું ખાવું પડશે જો. હાય
જો યા અવસર લીધો છે ને ઘરમાં શી કરવું કર આખો દાડો. હાડો
ઓહો, આવો આવો, મજામાં?
મજા મજા કે શાંતિ છે?
આવો આવો, શાંતિ, બેહો બેહો.
આય
અને માર બુન નહીં આવી, એકલા આવ્યા તે?
ના ના, ઈવોને થોડું મજૂર બોલાયો છે ઘેર, તે ઝાડનો માં વરસાદ જેવું વાતાવરણ કરતો, મુકો તું ર બરાબર, તે મજૂર અંગાજે પૂરા બોધાઈ દે પેલા તે એને બે
હા, ના ના, વાત સાચી હે.
ઓહો, આવો હાડુ.
હાડું. ઓ
હા હા, બ્યો.
શાંતિ છે ખાલ તો.
એકદમ મજામાં ચાલ તો બધું કોમકાજ સારું હેડ્યું
તમાર તો લેર જ છે કે તાણે.
છે. લેરમાં તો હેડ્યું જાય છે હાડું.
હા ચોકાન
જતો તો ત્યો આ હારી જતો તો ને?
હા,
અરે આ ફોન કર કર, તૈન ફોન આયા તૈન. કેટલા દાડોથી એક ભેગું થયું છે ને કોમ જોન ત્યાં જવાનું જોઈએ મારતો, અને આમંત્રણ કેટલો.
કંકુતરી તો મારે આવી છે, પણ હજી વાર છે, કીધું જઈએ છીએ બધા.
હું એમ કહું વાપા કે ના તમે આવો. પેલા તૈન ફોન કર્યા, અત્યારે આવતા આવતા પાછો એક ફોન આવ્યો, કેટલા આયા? મેં કીધું આવું છું 15-20 મિનિટમાં પોક્યો એટલી વાર, પણ કીધું પહેલો જ તમારા પાસે જતા આવું.
હા,
એ કીધું કહેતો જાઉં એટલે આબુ નહીં ચોકન જઉં છું કે
આબામ તો વિચાર તો હતો, પણ જો હાડું મારા ઉપર તો ફોન બોન કોઈ આવ્યો જ નહીં. હું આવે કયો
પણ એ તો કીધું જ
એટલે ફોન
હાડું ફોન બોન કર્યો હોય ને તો આ પછી પહાડ રહીને બધું નક્કી ના કરી આલો યાર.
કંકુતરી તો સબ
હા એ મને એ બોલાય બોલાય કરે છે પણ ખબર નહીં. કીધું અવસર ને થોડા દાડા વાર છે, શાંતિ રાખો. તે મારા હેતરનું કામ, મારા બહારનું કામ કેટલું હોય. હા
તમારે તો જમીનનું લે વેચ કરો છો તે હેડ્યું જાય તાને.
સાઈડો એટલી ચાલુ છે ને, હા પોકી તે અવસરોમાં જવું કે પછી ચોકન સાઈડો ઉપર ઉભો રહું કે મજૂરો પાસે કોમ કરાવું, હું તો પહોંચ્યો છું.
કે ધંધા હોય એટલે એવું તો બધું રહેતા ને.
તે હેડો ના હોય તો તમે આવતા નહીં ચા
ના, હું લેવા આવું?
જવું હોય જો
મને ફોન બોન કર્યો નહીં તાને, ને ઘરે જ હોય તો ફોન કર.
જતા જ ના હોય ભાઈઓનો હંગાત.
ડોશી એમને જવાતું હશે.
કંકુતરી જ છે હવે કોઈ ઘેર ઘર ના અવસર હોય ને તો કોઈ ના બોલા બોલા કરવાના હોય.
કંકુતરી તો વિવાહમાં જશું, પણ તમારા વેલા વેલા બોલાયા છે તે કોક હશે કે?
એ તો હું જાય તો એ વર્ડ ખબર, પણ બોલાય બોલાય કરે છે કે આવો આવો લ્યો હેડો ના હોય તો જઈને આવ્યો.
જો હાડું તમોન ફોન કર્યો છે તે તમે જતા આવો, હું નહીં આવું.
હવે
તાને મને હમુંદો ફોન કર્યો છે કે વિવાહ છે તે આવજો, આ બધું નક્કી કરી આલો.
મને કર્યો એટલે તમને કરવું પડે, પણ કર્યો છે નહીં એ તો મને એવું ખબર કયો.
તાને
એમાં મારું એવું ભૂલ.
હવે ભૂલી ગયા છે મારા ભાઈને કેટલી માથાકૂટ હોય અત્યારે અવસર મોડ્યો છે ઘેર રમભરી હોય બધું બધું ના હોય ઈવન હોભરા કોને ફોન કરીએ ને ઓને ફોન કરીએ.
હું જઉં છું તે તમે આવતા હોય તો લે હેડો, નકી મને પાછો ફોન આવશે.
મારે તો વિચાર નહીં, પણ હારું ના આવું ને તો ખોટું લાગે કે જો ના આયા. હા,
એવું થાય પાછું કે એક આયા ને એક ના આયા,
તમારે હારી પાછો ફટ નહીં હે તો મારા કે મારા ભાઈઓના ઘેર અવસર જતા નહીં, નો બીજા પટ્ટી મારીને જોશો.
અને એ યુવાને લાગે કે ભાઈ આયા છે ને આયોજન કરે આવું શું
હવ તારે હેડો પહાને નો અર્થ તો પાડી આલ લે.
વળ પાડી આલી તમારે આવું થયું.
ના જતા મારા મજૂર આયા છે, હું જઉં ખેતરમાં હેડો. હા વાત કહું
બોલ,
દોરો ને વેટી ને એવું લીધું છે ને આપણે તો કોઈ લીધું નહીં.
કશું લેવું નહીં તો ડોશી, મારા તો હાલ પૈસા છીએ નહીં ને તને ખબર છે કે હાલ ખર્ચા કેટલા છે આપડો. ના તાર ભાઈ કેટલા ગોડા છે કે.
ચમ
આ બુધાજીને ફોન કર્યો, હું મોટો છું, મને ફોન ના કરવો પડે, તમે આવજો.
હવે એ બધી માથાકૂટ મેલો ને હવે ઈવન કેટલું કોમ હોય તમને એ ખબર નહીં પડતી.
તારું શેમ કોમ હોય તો બુધાજીને નહીં ભૂલી જતા, મને ના ભૂલી જાય છે.
એવું કોઈ નહીં ઈવન મગજમાં નહીં રહ્યું હોય એટલે નક તો ફોન કર્યા ના રે.
આ ડોશી જોતે ના, પણ તું કી કી કરે છે ને એટલે જઉં છું, પણ ના જોત.
મારા ભાઈઓ હું જોવો હવે ઈવન એટલો અવસર પાર પરાવો જોડે રહીને તમે વાત.
પણ હમુંડા પૂછતા મને નહીં ને. આ ઓન કી ત્રણ ચાર ફોન આવે છે દાડાના મારો.
હારું હારું ભાઈ, કંટાળો તો છે પણ ભાઈ અવસર લીધો છે એટલે બધું પાર તો પાડવું પડે કે આ બધામાં મંડપ રોપવો છે, બધો જાત જાતનો મંડપ લાવવો છે, એક દરવાજો મારવો છે, પણ મારા હોય છે આ ડાયલોની એક તો આયા હોય તો આ બધું સાફ સફાઈ કરીએ તો મંડપવાળા માપ લેતા ના ફાવે. શું મંડપ રોપવો છે, ચોકન થોભલા ગાલવા છે, અને આ છોકરો શીખર છો આસમાનનો અત્યારમાં મારા હોય છે હમણાં કોઈ ચોખ્ખું જ કરવા માગતા નહીં. પછી અવસર આવીને ઊભો થઈ જાય એટલે પછી આપણે શું કરવાનું, લોકો પાસે જવાનું.
શામના બોખા પાડો છો એમ કેજો.
ભલે તને ખબર ના પણ આ આવડો મોટો અવસર લીધો છે કે આપણે આ બધું પહાડ રહીને હરખું કરાવીએ. શું છે પેલો ખબર જ નહીં પડતી, આ કઈ ના પછી મોઢું.
આમાં મારા વિવાહ મારા હરખું ના કરવાનું હોય.
પણ તારે નહીં કરવું, પણ પહાડ રહીને ભાઈ કોક છોકરાઓ ગમવા બોલાવીએ બે ચાર તો બધું હરખું ના કરાય.
તે
શું જો પેલો કાકો તારો
શોક હ ઘેર હ અને મંડપનું એવું કર્યું કે નહીં પછી
કીધું છે ને હમણાં માપ લેવા આવવાનો છે.
તો બોલી આવું
તાણ એ તો બોલાય છે, તું શાંતિ રાખ, બોલાય છે.
તાને.
પેલા બોલાય, પેલા ડાયલા બોલાય. અમુદી હુદ પડતી નહીં, બધું મારા ના કરવાનું, અવસર મારો હોય મારા કરવાનું હોય ને. અને એક તો બુધોજી, એક તો આ મહેમાન છે એટલે કોઈ કીધા જેવું નહીં, પણ કેટલા દાડાથી ફોન કરું છું એટલે તમે આવો તો મને બધા આયોજનની ખબર પડે. મારા બીજું કોણ છે પૂછવા જેવું? એ રાય છે તે બધું ઈવન પૂછવું પડે. માણસ વ્યવસ્થિત આયોજન વાળો છે એટલે.
હું ક્યાં રાખ્યો ગોડાલાલ તમે?
પણ લે આ બધું કરવા નહીં, તમે ચાર તો એમને ફરે છો, નહીં ખબર પડતી.
અજ્યા મારા ભાઈ તારી વાત સાચી, પણ એકલા હું કરશું કે આ જમીન તેડાયા છે જેટલા રે કે
સમયને ફોન કર્યો તો એ નીકળી ગયા છે, પણ મારું એમ કહેતો ભાઈ આવું તાણે ખરા કે એમ કેવું છે, તાર તો થોડું તો હોત કરવું પડે કે આપણે તાણે આવું રખાય.
હાર કશો હતો નહીં. અરે તો કરી દઈએ છે. અને હું કઉ છું હમણાં પછી વદનાપુરના મંડપ વાળા આવે છે બરોબર.
હા
ઓવર હવે કીધું તો છે પણ હવે
કીધું છે ને નક્કી એ આવા તો એ આ મોસો ડાળ, મોસો ડાળ, મોસો ડાળ, મોસો ડાળ, મોસો ડાળ.
એ તો પછી બુધાજી મદદ કરીએ.
ઓય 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 સોયો છે પાછો આપણો.
એ આવો મહેમાન, આવો આવો મહેમાન.
આઈ આવો.
આવો બે
હા હો, આમ તો શાંતિ બધો.
મજામાં?
હા હા લ્યો આ બાજુ
ઓ મજા.
બે
લ્યો. દાદી મોસો ડાળ. તા પાણી પાણી લેતા, પાણી લેતા.
ઓહો પાણી લેતા બે
બુધા ફુવા આવો.
હાય તો શામનો વાટ જોઈ રહ્યો તો મૂકી કીધું હમણાં બુધો જાવ, હમણાં બુધો જાવ. તમે તો એક તો મારા વાટ જોરે જોરે.
લ્યો આડા પડજો.
હાલો પેલી ખુરશી લેતા આવજે.
ઘણું બધું હોશ કઈ નાખ્યું હોય, શેવું હતું શેવું કઈ નાખ્યું?
લાવ લાવ
અરે આ તો બધું કેટલા દાડા મથ્યા તા ને.
લ્યા
હમ
આમ તો બધા મજામાં ચોકણ.
હમ
હા હા
લ્યો
તમાર બુનને હેતામાં હતો, મજૂર આવ્યો તો તે કીધું તમે પૂરા બંધાઈ દે, તું તડકા કીધું ના નીકળતી.
હા ના ના તડકા
મહેમાન ઓમાં બેસો, આપણે નેનાજી ઓમાં બેહો, ખુરશીમાં બેસો.
ઓમો તઈ આડા છો બુધાજી?
અને બુધા તમે આડા તો યાર થાચ્યા છો.
હા બે થાક્યો
તાર બાઈક ને બાઈક લોબરની વાટે ચલાઈને આયા.
બ્યો એના ખુરશીમાં બ્યો.
હા હા બેહો.
આખો દાડો બાઈક લઈને મારતો આ ફરવાનું કરે.
આપણો મંડપનું તો વાય રાખશું ચાલશે કે તમે કયો અહીંયા પર રાખવાનું છે?
મંડપનું બરોબર છે જગ્યા તો.
જો હા
પેલો ઉકેલો રહ્યો ને, ઉકેલો ખાલી થોડો આખો કરી દેજો.
હા
એટલે શું છે ખબર, એકન પોણીની ચકલી હાથ ધોવાનું એકન રાખાય.
હા હા લ્યો.
હા બરોબર.
હોભળો કે પણ ખોટું એ બધું આઘું પાછું કરવું એનાથી આ જગ્યા જ છે કોઈ પાછળ એ કર્યું હોત તો
ના ના, પણ આમ તો બુધાય
ના પણ બુધાજીને કીધું ને આમ તો આયોજન એ સારું તો જેથી પોણીયા બારે બાર નીકળી જાય.
બારે બાર જતું રહે.
પોણી બારોબાર જાય તો પોણી અને એઠવાડ બધું ઉકેલામાં જવા જુઓ તમે શું કહો.
હા હા એ વાત હાચી. પણ જો બુધાજી બધું આખા અવસરનું આયોજન ખરું ને તમારે કરવાનું છે, બરોબર? પણ મારું કેવું છે, હું કેટલા દાડાથી તમને ફોન કરું છું, કયો કેટલા ફોન કર્યા,
બરાબર છે. ફોન તમે કર્યા પણ પૂછો કે તમારા બોનને હમોજી નરવાઈ તો જોવો કે પેન મારા ખેતરમાં મજૂર આવીને ઉભો રહ્યો છે અત્યારે સોમાં હું લાવી લ્યો અને મારે એક પેલી જમીનનું બધું લે વેચ ને સાઈડ બધી કુણ અંપારા પર
પણ તમને ખબર છે ભાઈ મારા હોય તમારા સિવાય બીજું કોઈ આયોજન કરે એવું છે કયો? હળો
પણ આવી ગયો ને આયોજન તો તમે શું કરવું છે, ખાલી બધું થઈ જશે.
તાણ
તમે કયો એમ કરવાનું છે, કેટલે ચાલુ કર્યું?
હા આડું બે આયા છીએ, હા આડું બે આયા છીએ, બધું થઈ જશે.
અને બુધાજી તો એ તારા અવસર પટના તાર તમારે ઓયથી હલવાનું નહીં.
હા હા તમારો ઓલે લુગડો હું લાવ્યો છું, તમારે એની ચિંતા નહીં કરવાની.
ઓવ ઓવ ઓવ, તો તાર ચિંતા ના કરતા.
જગ્યા તો બરોબર છે.
હા તમે કયો
ફાળ કેટલા બંધાવાનું નક્કી કર્યું છે?
તમે કયો
કેટલા પહોંચવા છે?
ફાર તો વધારે નહીં, 107 ફાર બોધાવશે એટલે થઈ જશે બધું.
તો આ ફાળમાં તો ના
સો ફાર્મમાં કશું ના થાય બુધાજી, એટલું તો રખોડામ છે.
આપણો શું કેવું થાય બુધાજી કેજો.
72 ફાળ છે ને, 72 ફાળ મંગાવીએ આપણે, બરાબર?
હા
હા
એમાં 3-4 રહોડામાં જયું, બીજા બધા આટલાથી પટ્ટો મોડે એન્ટ્રી આપણે આટલા મારાઈએ
હા
હા હા હા બરોબર બરોબર.
ગેટ રોડ ઉપર, એથી આખું આખો ખૂણીઓ પડશે.
હા
હા
72 ફાળ આરામથી મંગાવશો ને તો 3-4 જમણ આરામ બીજા બધા હોય મજા રહેશે, બરોબર છે?
બરોબર.
બરોબર બરોબર બરોબર.
લ્યો હું ના જેવું. હા તાણ પાકું
તમે કીધું એ ખરું, જેમ કઈ એકાદો વધારો હોય તો વધુ ના આવે, ઓછું ના પડવું છે.
હા તે તારું લાગવું જો કે અવસર કર્યો.
બસ.
હા
અને પછી જમણવાળામાં ને એમાં શું રાખ્યું છે તે એ કોઈ વિચાર્યું, મેનુ બનાવ્યું?
જમણવાળા તો જોવા કે હાટું બટાકો ગિલોળી ને એકાદું ચણવાનું શાક રાખો ને પૂરી દાળ ભાત ને મોહનથાળ.
હમ
ના પણ હું કઉ છું બટાકોન શાક બુધાજી તમારું શું કેવું થાય એમાં?
બટાકા શાકમાં કેવું કોઈ નહીં થતું ડાયજી, પણ અત્યારે પબ્લિક રહી ને બટાકા શાક છે ને કોઈ ખાવા તૈયાર નહીં, બધું બગાડ છે ને ઢગલા થાય છે ઉકેલોમાં.
હા
એવું હું ખાવાનું પણ બટાકાનું?
હા વાત સાચી.
કોણ ખાય?
અને રોજ આપણે ઘેર બટાકો જ ખાતા હોય યાર.
હા
મારો શું વિચાર કહી દઉં, મારે તો પનીર ભુરજી બનાવો, ખર્ચો કોઈ નહીં થાય.
કહીજો. હા
20 કિલો પનીર લાવશું ને એટલે આખી આખી જોવાનું બધું આપણું કુટુંબનું બધો ખાઈ રહ્યો.
હા
20 કિલો લાગે છે એવું કે પનીર બનાવ્યું
બરોબર. અને નોમ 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 મોટું
ઓહો વટ પડે એ જુદો પાછો.
તાને
તાણ
પનીર અમન ગમ્યું તો અમન ગમ્યું ને એ અમન
ચાલશે. તમારે
તમને ગમ્યું એટલે વટ ગમ્યું.
ગમ્યું.
ઓર્ડર આલી દઉં છું પનીરનો, આપણો કોન્ટેક્ટ ડેરી વાળાનો છે
કશો વાંધો નહીં.
તમે તમારા હાથે જ આલી દો, બોનું બોનું હતી તમે તમારા હાથે આલી દો.
અશોકભાઈ છે.
હવ
કશું હતું નહીં, રે તો થઈ જાય. હેડો પનીર રાખો.
એ તો બરોબર છે પનીર તો, પણ હાડું રસોઈયો ના હોય તો રસોઈયો તો હું કરી દે. આપણે મોટી ઓળખાણ છે રસોઈયાની.
બરોબર.
એ તો ઠીક છે, પણ બુધાજી શું કેવું થાય છે?
તમારું કેવું થાય બધા કહેજો.
હા તમારું શું કેવું થાય છે?
રસોઈયાની ના નહીં, પણ આમાં જેવું છે આ પનીર ને બનીર ને બધું વ્યવસ્થિત મોટી મોટી આઈટમ છે આપણા, બરાબર ને?
હા
હા વાત સાચી.
બરોબર.
તો રસોઈયો એવો જ હોય કે 25-25 હજાર માણસોનો રસોઈ બનાવતો હોય.
હા
હા ભારે રસોઈ હોય ને જે બધું કરેલું હોય એ.
તાણ આપણો પાન મારા પાન લ્યો પેલા અળખોજી રહ્યા, રાત દાડો કદી ઓર્ડર જ બંધ નહીં થતા.
હા
તમે કહેતા હોય તો આપણે ઈવન બોલાવીએ,
અને એમાં હું છે, કારણ કે તમારે રોજ બહાર ફરવાનું યાર, બધા ઉઠવા બેહવાનું એટલે તમને ખબર હોય.
તમે મોટા મોટા અવસરોમાં આયોજન કરેલો જોયેલો એટલે બધું તમને ખબર હોય. અમે વખત તમને હું પેચા બધું કહેવાડો, આ બધો વ્યવહાર તમને હું કાઢ લીધી.
તાણ
આપણે હીરો રસોઈ બોલાવીએ,
હા
હા,
ચાલશે?
ચાલે ચાલે ચાલે, તમે કીધું એટલે ફાઇનલી માં લોબુ કહેવાના આવતું જ નહીં.
તમારે તમે કીધું એટલે ફાઇનલ. હા,
હા એમ જ ને, ખોટું પછી બગડે તો ખોટું પબ્લિક વાતો કરે કે આવું બનાવ્યું ખાવાનું, આટલો વિચાર કરેલો બગડે.
હા
અને હું કહું ગોડા, એ બધું ઠીક, પણ પછી રાતનું શું કરશું? હા ભાઈ, આપણા
એ આપણા બુધોજી છે કે.
રાતના આયોજનમાં તો વરઘોરું કરો ના, આખા ગામમાં ફેવરો વરઘોરું.
વરઘોડો બુધાજી, આમ વરઘોડામાં તમારું શું કેવું થાય કેજો.
વળગોળું તો તમારી પાસે કરવું હોય તો કરો, બરાબર, પણ મારો તો એવો વિચાર છે કે વરઘોડું કરવું ને અને તો તમે તૈયાર હોય ને મારો કહેવા પર
હા
હા હા હા
તો સ્ટેજ મારીએ રાતે અને કલાકાર બોલાવીએ,
હા
હા,
હા હા, લ્યો.
બરાબર? આપણી ઓળખોણ છે, સસ્તામાં આવશે.
હા,
તો હું વાંધો.
તો
અરે તમે કયો એ સહી છે આપણા, બરોબર.
હા બસ
ગોમ જોવા ના ચડો તો હું વાત કરો છો આપણા વગર? હા,
કોને ઉમંગ ના બગાડો. બુધાજીને આયોજન કર્યું હો, આયોજન ખરું ભાઈ બુધાજીનું.
તાણ અને વટ ના પડે.
અને પેલું વગર
ઓ એ વાગર જબ્બર લ્યો
ગોમમાં કેવું થાય?
શેઠ ખેડૂજી ખખડ્યા જાય.
બુધાજી. અને તમે બધું કરો ને તો બધું જબ્બર ખબર લ્યો. એમને તો પણ નહીં ચલાયા યાર, હું વાત કરો છો?
તમે મને ખબર તો બોલાય બોલાય કરતા હતા, પણ આમાં કેવું છે, મારા બધું ઘણી જગ્યાએ બધું વેટાયેલો કોમ છે યાર.
તમારી યાર ચો દફા ઓછી હોય છે?
તમે આજ આયા તો ને, પણ ભૂસા જબ્બર જાય છે, પણ બોલો ખાવાનું મન નહીં કહેતું, વાતો જ કરવી છે લ્યો.
હા, ચાલે.
ના ના એવું તો કોઈ નહીં.
મારો હાડો, મારા હાડોનું કેટલું મોન છે એ કિસ એમ બધું નક્કી થાય છે. મારું કેવું કોઈ કરે છે હમુંડું? તાને મેં કીધું લે આ રસોઈયો હું કરું કે ના બુધાલાલ કી એ સાચું. તાને હમુંડું મોટો હું છું તોય મારું મોન નહીં રાખતા. બુધાલાલનું કીધું બધું કર્યું છે તે કરો, મારે હું કોઈ કોઈ બેહવાનો મતલબ નહીં. નેનજી હેડો આપણા આપણા રસ્તો.
અને બીજું, મેં હમણાં એક પાર્ટી પ્લોટમાં જમવા ગયો હતો,
હા
હા
હા,
બરાબર? આપણો થોડો 5,000 ખર્ચો તો ચાલશે, પણ હું કરવા વિચાર છે ખબર છે, વેસવાવાળા રહ્યા ને બધો સૂટ, બરાબર?
હું
અને જે પીરસવાળા ને એ કોનમાં પેલું આવડું આવડું ગાલેલું હ, બખાડા ના જોવું કા પૂરીઓ લાય, દાળ
હા,
હા
લાય, ડાયરેક્ટ મોય બોલે એ હાલું માઈક દાળ આ ટેબલ ઉપર દાળ, બસ આટલું જ
એ બધું નહીં ક્યાં પૂરી.
હા, જો એવું તમે કયો એમ.
હા
હા,
પૂરતું લાવીએ.
એકે વાત મારી માન્ય ના કરી, એકે વાત તાને હું સમજે છે વન મનમાં તો જોજે અજીર વાતો કરે જોઈશે, અજીર વાતો કરે જોઈશે. આ રિહાઈન હેડે છું તે એકે લેવા આવે છે મને તાને એ તો એવન વાતો જ કરે જોઈશે. શું કરવાનું? લેવા કીધું આવું તો થોડું આમ ગમે તે કોઈ પેલા બુધાલાલ પૈસા વાળા એટલે કોઈ થઈ ગયું લ્યા. હા, મારું લગી રે મોન નહીં, લગી રે મોન નહીં. હા, હરીમાં મારું તાને એ પુક્ષીમ કરે છે, એ પુક્ષીમ કરે છે. લગીર મારી વાત એકે માન્ય કરી નહીં તાને. નજીર રિહાઈન હું હેડ્યો છું તો મારે હોમુએ જોવું છે.
આ તો નહીં આવું લેવા જવા દે પાછો, થોડા ખખડાવું.
એટલે આપણે મંડપમાં છે ને, મારો તો વિચાર છે ફુવારા મારવાનો, ગરમી વધારે છે,
હા હા,
હા
હું આ પૈસાની ચિંતા ના કરતા તઈ.
પણ દરેક થોભલો થોભલો ફુવારો એટલે મહેમાન હેરાન ન થવું જુઓ.
હા, એક
હા,
લગ્ગા
લગી તો ગયો તાણ.
એક મહેમાન હેરાન ના થાય.
તમાર કરવું હોય કરજો, આપણે અવસરમાં આવવાના નહીં. જે કરવું હોય કરો તમે તાર. તાણે ચાલ લીધો છે આયો તારનો આ બુધોજી કીએ બધું નક્કી થાય છે, મારું કશું નક્કી થયું લે?
પણ
તમે યાર મહેમાન છો કે કોણ છો?
શાંતિ રાખો કે મહેમાન શું લેવા મુકલાટ કરો તા ગોડા?
એક ઘડી એક ઘડી
હું બાઈક ઉપરથી ઉતર્યો, બાઈક ઉપરથી ઉતર્યો, સીધા જઈને બુધાલાલ ને હાથ મિલાયો. મને તમે રોમ રોમ કર્યા?
પણ તમે આયા તો છો, પછી તો હું આપણા આવા તો કીધું, પછી બીજે તમને શું કરીએ, ઉપાડીને ફરીએ
તા તમને આયા તાણ
બુધાલાલ કરથી મોટો હું છું તો તમારે મને પૂછવું પડે પેલું.
અમે શું તમને ભોય નાખી દીધા?
બસ આ તો 25 રૂપિયા બુધાલાલ જોડે રૂપિયા વાળા છે એટલે બધું વન કરો, અમે ગરીબ વાત કરો છો તે.
એ મારા ઉપર ના નાખતા જુઓ,
તમે બે
તમે દોરા પહેરીને આયા એટલે કોઈ થઈ ગયું યાર.
તમે યોન બોલશો, શાંતિ રાખો.
તાણે
મારા ઉપર નાખવા ખોટું પડે, તમે કહી દઉં.
નેનજી,
હું ઘેરથી જ કહેતો હતો કે મારે નહીં આપવું.
અલ્યા નેનજી શાંતિ રાખો કે તમને અમે જો કાઢી મેલ્યા
શરમ આવે ડાયાજી, તમે બુધાલાલ ને ફોન કર્યા તા તઈ મને કર્યો એકે ફોન?
તમે
તમાર તો બે સમય હરખા હોય.
બે બે મારતો હરખા
બે તાણ.
શોથી હરખા, શોથી હરખા કરતા હતા એવું ને એવું.
હા ગોડા, મારી વાત
મારા અવસરમાં આપવું નહીં.
તમે બેસજો, તમે બેહો.
બે જો તાણી યાર, એમને મુકલાટ કર કર કરો તો તાણ
અને તમને
ના કોઈ વન એકલો ના તો ઓળખાણો હશે જોતો, મારે શો ઓળખાણ જ નહીં.
તાણ
તે તમે કરો લ્યો.
તમને નહીં
તાણ
તમે કરો તે
નહીં નહીં ઓને નહીં કરું, મારી વાત સાંભળો.
ના રિહાઈ હેડ્યો મને તમે લેવા આયા, લેવા આયા કે
પણ અમારા છે કે તમે ડબલ જ હો, અમારે તો શું કરાય બધી
તાણ તાણ
ભાઈ તમે તો હું કા આવો,
જફા.
હાલ
તમારી જો ગરજ છે તમાર
જો રિહાવાની કોઈ જરૂર નહીં, અમે તમને એક કોમ આલીએ છીએ, તમે એવું કા ચિંતા કરો છો?
એવું તાણ.
થોડો વ્યવહાર તમને આલીએ છીએ. તાણ
એમ કયો તો બરોબર. તાન
જો તમારે કોમ હું પૂછું, પેલો જે આપણા બુધાજી તમે વાત કરી છે પેલા ઉકેળાની કે પેલો આ બધું એકણ ઊભું કરવાનું, બરાબર?
બોલો,
તે ઉકેળો ટ્રેક્ટર લાવી અને અઠવાડિયે મોરી આવજો, ટ્રેક્ટર લાવીને ઇન્ફેરો કરવાનો છે ઉકેળો, બરાબર?
હા, બધું સાફ કરી નાખજો લ્યો.
તે એકણ બધું
શરમ આવે છે તમને શરમ? હું તો થોડો ઉકેરો ફેદું વાત કરો, ફેદું બુધાલાલ ફેદવો હોય તો કોઈ નહીં.
ફેદવાનો ને
પણ એમાં તમારે જો ફેરીએ ખાલી ટ્રેક્ટર લાઈન સાઈડમાં કરાવવાનું છે.
તાણે બસ ગોળી મારો નક્કી કરી નાખ્યો કે બુધાલાલ તમે કેમ કરવાનું છે તો કરો કે અવસરી વન બધો હાલો, કશું નહીં કરવું મારે તો.
પણ લ્યો ઓન વળી પાછું
તાને કરે તો તમે તાર અવસરમાં હું આપવાનો નહીં ને તમે તાર મોર થઈને કરજો બધું.
તમે
અરે પણ હાટું મારા આવું છે, તમે મને કહો છો તાણ
તાને રૂપિયા નહીં ભર્યા મેં તમારા રૂપિયા નહીં ભર્યા નહીં મારા તો અડશો તમે મને,
તમે બેસજો, તમે બેસજો. ના ના નહીં અડું, તઈ
બધું
તમે તો હગાના
બેસો.
આલો તે તારા આયોજન હોન મારે છો આયોજનની જરૂર છે.
બસ બે દોરા પહેરીને એટલે કોઈ થઈ ગયું તમે, કોઈ થઈ ગયું?
દોરાની વાત કરશો નહીં,
હા
અલ્યા
આવા આયોજન તો રસ્તામાં તો હું કરું છું, તમને ખબર
તમે એમ બોલ બોલ કરજો,
નેનાજી, એવું નહીં, તમે
નહીં.
આ
તઈ બેસજો
બેસજો
કરો તમે મારા હગા નહીં હેડો તાને કરે તો તમે તાર જે કરવું હોય.
ભાઈ. લ્યો જો આવું થાય છે.
લ્યો તો ને ગોડાલાલ જો તાણ
અરે જવા દો કે તને જફા મેલો યાર, તને કીધું તો ખરા, તને મહેમાનને જવા દો.
એટલે શું જવા દે,
પટી ગયું. ઈ વન ના ખબર પડે મહેમાન ગતિ જાય, મહેમાન રીતે રહેવું પડે યાર.
એમ ના જવા દેવાય. ડાયાજી ગોડાજી એમ સમજો વાતને, પેલા લોસો પડે, તમને ખબર ખરી?
તાણ
પણ આપણે હું ખોટું કીધું છે યાર.
ઈવન રીસ અડી તમે, હું બધું આગળ થઈને તમે મને પૂછતા હતા, હું કીધું એમાં ઈવન રીસ અડી જઈ છે.
એમ નહીં, હવે તમે આયોજન કઈ નાખ્યું સારું, કઈ વન માથે કોઈ ભાર ના આવે, ગમે તેમ ફર્યું ઈ વન હું ચિંતા તાણ.
અને આપણે તો હારા માટે કર્યું, પણ જો અવસર લઈને આપણે બેઠા છીએ બરાબર, તમારી આ બૂન ખરી કે નહીં ઘેર?
હા
બુન
ખરી ખરી
તાન આમાં તારે એ રિહાઈ બે બૂન તો અવસર ના શોભા આપણે.
તો ખરી બુન ના રિહા બીજો
આપણે લઈ આવી મારા અંગા ચલો બાઈક લઈ લઉં છું.
રિહાઈ ના તો પણ આપો તો શું કોઈ આડું અવળું કીધું છે.
જવું પડશે હાલ.
જવું પડશે ને લાંબા ભાઈ નો પછી મારું નામ પડશે.
હા લેણો, લેણો ને તમે કહેતા જ હેડજો હેડો ને તાણ.
તો ઉતાવળમાં શું પહેરણ લેતો નહીં તમને કહું.
ચિંતા તો થાય ને. આ ડોહો કઈ હવે આપણે જેટલો પનો પોકે એટલું લાવીએ, પણ એમ થોડું ચાલે. એટલે મારું બુન હોનાનો દોરો લાવી, હોનાની વેટી લાવી.
ના ના, ઈવાના મનમાં હું સમજે છે? અરે હું સમજે છે? રૂપિયા વાળા એટલે ઈવાન ઉપાડીને ફરવાના વાત કરે છે.
હું થયું બાપા, હું છે માટે?
તને નતું કીધું કે મારા નહીં જવું, તે જોરાથી મોકલ્યો, જોરાથી મોકલ્યો.
પણ ડોહા હું સહી એમ તો કયો
હું સાથે રેન પેલા મારા હાટુ ને તારા ભાઈ બે બસ એ કી વન પુખ કે હું કરશું બુધાલાલ, હું કરશું તને બુધાલાલ ને છોકરો પરણાવવાનો હોય એમ તાને ને બધો કરતી મોટો હું છું તે ના પૂખવું પડે મને.
એવું કર્યું. પણ હવે ઈવન થોડી જાજી ખબર પડતી હોય તો ઈવન પૂછું છે આટલા આમ ચડ્યા ગોરે ચડ્યા ગોરે રહો લગી. હા
તારા ગોળે ને ખાઈ તમે ઉઠ્યું છે મને તો મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી થઈ હોય તો હંગાત ને હું તને કહેતો તો ડોશી મારા ઉપર ફોન નહીં આવ્યો ને તે મારા નહીં જવું, પણ છાલ લીધો મારો, છાલ લીધો મેળો કુણીએ હમણાં હાલ ભાઈ જે
હાલ આમ થોડું આમ જપો લાગે, હું ફોન કરું છું હાલ.
નહીં કરવો ફોન, એ નંબર બંબર કાઢીને નહીં દે. મારા ફોન ઉપર તારા ભાઈઓનો ફોન ના આપવો જોવો ને કરું અવસર કરવો હોય તો. ને મને કી પેલા રે તારા ભાઈ ગોડોજી કી ઉકેલો સાફ કરજો કે ઉકેલો ઉકેલો સાફ કરું, હું ઉકેલા સાફ કરું ને બુધાલાલ ને કી તમે કયો હિંમત થશે, તમે કયો હિંમત થશે.
હા
મારી વાત ત્રણ ચાર ફર કીધું લે, મેં કીધું રસોઈયો હું કરી આલું કે ના તમને ખબર ના પડે.
પણ પેલા ગોઠવી દીધું છે આમ.
ગોઠવી દીધું સાથે આયા તને બે દોરા પહેરીને આયા એટલે કોઈ થઈ ગયું ને વભળ અવસરમાં જવાનું નહીં, જો અવસરમાં જાય તો ટોટક્યો ભઈ નાખો, વર રાખજે. અવસરમાં મને પૂછ્યા વગર જઈશ તો નહીં જવાનું, અવસરમાં ના જતી મને પૂછ્યા વગર.
ડોહા જવું પડે ઘરનો,
હમુંડું ઈવાના વગના પગ ના મેલું, હું સમજુ છું ઈવાના મનમાં
ડોહા ઘરનો અવસર છે, તમે કેમ આમ કરો છો?
નહીં કરનો, નહીં કરનો. તાને હમુંડા હમુંડું મારું કશું વેલ્યુ જ નહીં, મારી કોઈ વેલ્યુ જ નહીં હરીમાં. તાને
ફોન કરું છું હું. આયા ભાઈ, આવો
અલ્યા
હા
આવો.
અલ્યા રાજ્યારી મોર આ ના અહીં આવવાનું હોય રિહાઈને વાત કરો તો તાણ
બેનજી
અચ્છા હું થયું કોના જો કે મારે તો ઘેર આવીને
તમાર મને બોલવાનું નહીં.
હું બોલવાનું નહીં યાર, તમારો શરમ આવે છે?
રખવા કરું
વંદા રી તાણા રી સળાઈને આવતા રે થોડું ચાલે.
રિહાઈ રિહાઈ નાહી આવો છો તાણ.
અવસર લઈને બેઠો તો આવું કરો તમે મોટા થઈને.
અને તમે તો મોટા છો, તમને ખબર પડે કે ના પડે?
ના ના, તમાર તો શું નેનોજી છે, આર્યન બુધોજી તેરીન ફરો આખા ગામમાં પાર આવે.
આ માર તો નેનો જે એટલે ને બુધો જે એટલે બે બે માર તો હરખા.
તાણ
તમે હરખા નહીં રાખતા, હરખા તમે હરખા નહીં રાખતા ગોડાજી, મને બધી ખબર છે.
પણ આયોજન હરખું કરવું પડે, આયોજન હરખું કરવું પડે.
હા
તાને
ના મારા તો મગજ નહીં, મગજ નહીં વાત કરો છો તે.
આમ તમે કહો વળગોળું કરો લ્યો, એ તાપ તાપ ગોળી કેવી નેત્ર પર જોવાથી એ જાનવરને ઝપટ પડવાની
તાણ તાણ
તે ગોળી નેત્રઈમાં તમાર શું છે?
અને અત્યારે
મને ગમત નહીં.
મારી વાત સાંભળો, અત્યારે ઘોડો બધો ભડકણ હોય છે અને
કે કાલ પાલ
ઓવા
નાહું તો ઉપરથી મારતો છોકરાની પથારી ભરી જાય. પેલો તો શું કોઈ કાલે કલાકાર નાહી જવાનો હતો.
તા
અને વચમાં તો બધા છે ને આ વળગોળું વચમાં નતું જોયું, પેલું ગોળું અધરથી ભય પડ્યું હતું તે
ના
આ
મકોડો આખો ભર્યો તો આખી જિંદગી આમ ખાટલામાં રહ્યો.
આ હું અને પેલી લડાઈઓ ને બળાઈઓ તો હા.
હું કહેતો તો હું કહેતો તો કે મારા રસોઈયો છું, બરોબર? તે તમે કે ના, તમારા જેના રસોઈયા ના ચાલે. વાત કરો છો તે કોઈ
રસોઈયો તો મજબૂત જ જોઈએ, આમ ગેરંટી લે કે ભાઈ ખાવાનું બગડે ના, ઓછું ના
તાણ
તે કરો જો.
પડે.
પણ ભાઈ તમારે જો આવું કરવાની જરૂર હતી તો તમે
એમ નહીં કે આવું બુના મારે કેવું હતું કે મોટા તમે છે તે રહ્યા શાંતિથી બેસીને ઈવન બીજું આયોજન આલશું.
હા
હાલશું આય તું
તાણ
તમારે આખો દાડો કોમ કરેલું છે ને એટલે ઈવન ના ફાવે નવરું બેહવું.
ના,
આખા ગામમાં, આખા મારા ગામમાં કોકને ઘેર અવસર હોય તો મારા ઘેર પેલો આવે. કહું કરશું ને બધું હું આયોજન આલું, હું આલું
પણ અમે તમારે મોટા સમજીને થોડું મન વધારે હલકી ઈવન બાપા શાંતિ માર પાન બે હ.
તા તા મહેમાનો ભેગું બેહ્યું કે યાર એ રહ્યા તાણ
બે રીતે. ડોશી ત્યાં જઈને ઉતર્યો ને મને રોમ રોમ નહીં કર્યા, આવો નહીં કીધું, મને પોણી નહીં આલ્યું, મને એવું થાય છે ને, મને એવું હાલ હમણાં
ભાઈ
આવું તો કીધું તું યાર મહેમાન.
તાને
આવો આવો હવની લા બે બે હંગાજી આવો
તાણ તાણ
ભાઈ આવું આવું હોય
કીધું, પોણી આલ્યું.
એવું નહીં બુન, બેહોને અંગાત આવો કીધું, પણ ઓન જેટલો ખોસો પડ્યો અમને શું ખબર.
મારી મારી
પણ હવે ઠપકો હું ઈવન ચાંદ નહીં આલું છું, પણ હવે વોક તમારો ને મારું
તાણ એ બધું ભૂલી જવાનું હોય.
અને અરે શેઠથી રિહાળ છે, તમને પણ નહીં
કહેવાનું કયો
તાણ જો અમારી ભૂલ થઈ જાય હેડો ને બધું
ખબર.
મારી કોઈ ઇજ્જત જ નહીં, મારી ઇજ્જત જ નહીં કોઈ.
આયોજન.
એ તો
લ્યો
તાણ
સારું થયું કાલ કુટુંબ લઈને બેઠો હોય તો શું કરવાનું?
હા લડો, તમને મોરી કઈ તમને સોરી બે પેલા.
તમે તાર જો, તમે તાર પહેણાવો પહેણાવો તો કહું અઢો જ નારા
તાણ હા
તમારા ઓલે સ્પેશિયલ
મારા.
મોની ચોક હવે
ગોળી મગાવ ભાઈ.
હા
હું
તાણ પર
હું અવસરમાં નહીં જવાનો.
મારા હું જો ઈવન હું ના જોવા દો.
તમે તારે આ દોરો વાળો લઈ જજો, અમે ગરીબ માણસ, આ રૂપિયો વાળા.
હા એવું નથી, તમે
નેનાજી તમે ઊંધી વાત કરો છો, તમે કહી દઉં
તાણ
તાણ અવળું
છો.
આ તમને કીધું,
લેવાનું તમે
ના હોય તો
વાત તો અવળી લીધે ના ચાલે યાર.
અમાર તાણ પૈસા વાળા અમારે તો કોઈ ને તમે અમારે બે હરખા વાત કરો છો.
અવસર બગાડવાનું કરો છો યાર.
અને કોણ કે તમે બે આ તો ફરવું પડે, બધું કરવું પડે.
તાણ
બધી ખબર પડે છે ને આજે કોઈ ઢૂઢો નહીં ભર્યો, ઢૂઢો નહીં ભર્યો મગજમાં.
અમે છો કે
તાણ
તને બધી ખબર પડે છે.
દૂધું પડ્યું છે.
બે દોરા પહેરીને એટલે કોઈ થઈ ગયું
હા
તમારો દોરા ખુવો છે તે રાતોમાં આખી રાત જાગી જાગી લાખો રૂપિયા ટર્ન ઓવર કરવું પડે તો કરો ખબર પડે.
તને
બુધાજી
કરો કીધી.
તમે લડશો ને અને સુખંદી હેડો અવસરમાં
તમે તાણ
ના
હું નહીં આવું
હેડો.
હોય તમારા દોરા તમારા ગીજા મૂકી દો.
ગોડાજી.
તો તાર તમને નહીં હાલવા લાયા,
બુધાજી બસ તમે બોલશો તાણ.
નહીં કોઈના હાલવા, તમારે પાસે રાખો બાપડો
હાડું માપો
અમે તમે કરો આયોજન તાર લ્યો.
તાણ
આ ભાઈ જો આયોજન તમે કરજો, હેડજો બધું તમે કરો હેડો મોરી તો.
એટલે તમારે ફાવતો તય કરો લ્યો.
તાણ
હાટું મારો કહેવાનો મતલબ એવું છે, ઘરનો અવસર છે, બહાર રહીને આપણા બેવાન થઈને કરવાનું છે યાર.
હા
હા તમારે તો યાર
પણ પૂછવું પડે મને,
અલ્યા પૂછો કે તાર તમે
તાણ
આમાં મારી વાત સાંભળો, તમે એક કામ કરો, રહોડાનું અને મંડપનું કામકાજ તમે તમારે સંભાળો ભાઈ.
તમારું ભાઈ
મારે નક્કી કરવાનો
થાળીઓ સુધી તમારે, થાળીઓ તમારે ધોવાની ભાઈ.
એ તો ઓર્ડર આલી દઉં છું મોય કન કઈ
આ થાળીઓ પર તમે ધોવો કે બીજો પાન ધોવરાવો, બધું તમારે કરવાનું.
હા
મારા હીરા બળદેવલાલ બધું વાહન બહાન બધું લઈને આવી જાય સસ્તા સારા.
કશો વાંધો નહીં, તે તાર
તાને હું રૂપિયો વધારાનો ના વાપરવા દઉં.
પૈસા તમારા આલવાના બસ
હા તે તાર પૈસા તમે આલી દેજો.
બસ.
એ ગોડું વાત પડી, પૈસા હું હાનો આલું?
એટલે અમે આલી એ તમારે આલવાના એને
અમે હાલશું પણ વ્યવહાર તમારા હાથ આપવાનો.
બહાર રહીને ભાવ તોડે જ
વ્યવહાર કહેવાય,
તાણ
કરવાનું યાર.
ઓહો હા હા કશો
એને વ્યવહાર કહેવાય.
તાણ લ્યો હડો, લ્યો હડો
હેડજો લઈ લે હંગાત.
લ્યો
થો મારી. ઓ
તમારા બુનિયા લઈ લેજો,
મુન
લ્યો તમે બુલેટ જો ના
હાડી ને હેડો.
હાઉ ડોશી હાલો છો ને ખબરો
તું એ લુગડો અહીં પડ્યો તારો તો બધો.
તાણ.
ગોડાજી, મંડપ થોભલો વાળો કરવો છે થોભલા વગરનો?
હા તો પેલા ઓછા હોવો જોઈએ ને મંડપ વધારો હોવો જોઈએ.
હા તમને ગમે ને એવો થોપલો નહીં હોય તો ચાલશે.
હા હા
પેલી નેટ આવે ને દાળ બાર ઢોળીને સુખી કેજો.
ઓહો.
એ તો બધું કમ્પ્લીટ, ખાલી નોમ પર ને આપણું એટલે પટી જાય વાત.
હા લ્યો લ્યો હાલો.
તાને.